નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા નાગબાનગર બે ખાતે જ્યોતિર્લિંગ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીમાંથી દસ બાળકોને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે મુક્ત કરાવ્યા છે, જે બાળકો પાસે બાળમજૂરી કરવામાં આવતી હતી. પોલીસે ફેક્ટરી માલિક સામે ગુનો નોંધીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને હરની પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે જ્યોતિર બોટલિંગ ફેક્ટરીનો માલિક સગીર બાળકો પાસે બાળમજૂરી કરાવી તેમનું આર્થિક અને માનસિક શોષણ કરે છે. આ બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ એએચટીયુની ટીમે ફેક્ટરીમાં તપાસ કરી હતી, જેમાં દસ સગીર બાળકો કામ કરતા જોવા મળ્યા હતા. આ બાળકોનું આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું હોવાનું જણાતા ફેક્ટરીના માલિક પ્રકાશ ઠાકુર કેશવાણી, રહે પ્રેમ પ્રકાશ આશ્રમ સામે, વારસિયા, વડોદરા વિરુદ્ધ હરની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને ફેક્ટરી માલિક વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી અને Child Labour Prohibition and Regulation Act ઓગણીસો છ્યાસીની કલમ ચૌદ મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મુક્ત કરાયેલા દસ બાળકોને તેમના સગા સંબંધીઓનું એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને બાળકોને ફરીથી બાળમજૂરીમાં ન જાય તે માટે જરૂરી સમજ આપવામાં આવી હતી અને તેમને તેમના સગા સંબંધીઓને સોંપવામાં આવ્યા હતા. બાળકોનું આર્થિક, માનસિક શોષણ થઈ રહ્યું હોવાની બાતમી મળી હતી. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પીઆઈ બીબી પટેલે જણાવ્યું હતું કે બાળકોનું આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું હોવાની બાતમી મળતા અમારી ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને દસ બાળકોને મુક્ત કરાવ્યા હતા અને બાળકોને તેમના પરિવારને સોંપવામાં આવ્યા હતા અને તેમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.